banaskantha deesa ના ધારાસભ્ય પ્રવીણ માળીનો મંત્રીમંડળમાં સમાવેશ. ભૂપેન્દ્ર પટેલની 3.0ની સરકારમાં મંત્રી તરીકે પ્રવીણ માળીનો સમાવેશ. પ્રવીણ માળી ડીસા બેઠક પરથી ભાજપના મેન્ડેટ પર વિજય બન્યા હતા. આજે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં મંત્રીપદ મળતા ડીસાવાસીઓમાં ખુશીનો માહોલ. પ્રવીણ માળીના પિતા ગોરધનજી માળી અગાઉ ગુજરાત સરકારમાં જળ નિગમ મંત્રી રહી ચૂક્યા હતા. આજે ફરી એકવાર પ્રવીણ માળીને મંત્રીપદ મળતા પરિવારમાં ખુશીનો માહોલ. ફટાકડા ફોડી પરિવારે ઉત્સવ મનાવ્યો, મીઠાઈ ખવડાવી ઉત્સવ મનાવ્યો. ભાજપ સરકારે પ્રવીણ માળી પર જે વિશ્વાસ મૂક્યો છે તેના પર ખરા ઉતરશે.
ભાઈ ધારાસભ્ય હતા પ્રવીણભાઈ, ખુશી હમાસર આયા હે તો હેંગોરી સેવા કરતા હતા ને અને હવે સેવા કરે હે એટલે અને મંત્રી બન્યા હે. હું ખુશી ખુશી, મારી આખી હોજવણ ખુશી ખુશી વેગી હે, મારા કુટુંબ આખો ખુશી ખુશી વેગી હોય ને વરે સેવા કરી મન કરી ખૂબ હરખ હે અમાને કે મારો દીકરે ખૂબ આગળ વધી ગયા.
Okay, complete.
Pravinbhai મારા ભાઈ છે. આટલી વાર ધારાસભ્ય હતા અને હવે મંત્રી પદ મળ્યું છે. અમને ખૂબ જ આનંદ થાય છે. આજે કોઈ ખુશીનો પાર જ નથી. મારા પપ્પાનું પણ એક સપનું હતું પહેલાં મંત્રી બનવાનું, પણ એ નહીં કરી શક્યા, તો હવે એમના છોકરાએ કર્યું છે. ખૂબ જ ખુશી, આજે બહુ જ ખુશી અમને.
આજે બીજેપી સરકાર દ્વારા પ્રવીણભાઈ માળીને જે મિનિસ્ટ્રી પદની જે જાહેરાત થઈ છે, એમાં બધા ડીસાવાસીઓ, બનાસકાંઠા અને ગુજરાતમાં જે ખુશીનો માહોલ છે ને જે કામ કરે છે તેને પદવી પણ મળે છે અને કામની સાથે નામના પણ મળે છે. એ પ્રવીણભાઈનું જે કામ બોલ્યું છે એના જે વતી પ્રવીણભાઈને આજે જે ભાજપ સરકારે વિશ્વાસ બતાવ્યો છે એ બદલ ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર છે અમારા વતી, ડીસા વતી અને બનાસકાંઠા વતી.
ઓકે, શું કહેશો, ફોન આવ્યો, કેટલી ખુશી?
ખુશી તો બહુ છે. તમે જોઈ શકો છો, બધા મીઠાઈ, પેડા, ફટાકડા લઈને બધા લોકો આવી પહોંચ્યા છે પ્રવીણભાઈના સ્ટોર ઉપર ને હવે બધા ગાંધીનગર જવા માટે રવાના થઈએ છીએ.
ઓકે.
આજે ગુજરાત સરકારના મંત્રીમંડળમાં ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીનો સમાવેશ કર્યો છે ભારતીય જનતા પાર્ટી, તો એ વતી પહેલાં તો હું ખૂબ ખૂબ ભારતીય જનતા પાર્ટીને આભાર વ્યક્ત કરું છું અને પ્રવીણભાઈ માળી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ પરિપૂર્ણ ગુજરાત સરકાર માટે કરશે એવો મને દ્રઢ વિશ્વાસ છે. મારો ભત્રીજો છે અને એના પપ્પા પણ પહેલાં ગુજરાતમાં જળ સંપત્તિ નિગમમાં ચેરમેન હતા, એમને પણ સારી કામગીરી કરેલી હતી. એનો બદલો ભાજપ સરકારે એમને આપ્યો છે, તો અમને આજે અમારા ઘરમાં ખૂબ ખુશીનો માહોલ છે. તો ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આજના દિવસે આભાર અને આ કામ પ્રવીણભાઈ ખૂબ પ્રગતિથી, ખૂબ ખેડૂતો સુધી, ઘર ઘર સુધી કામ કરશે એવો દ્રઢ વિશ્વાસ છે ને આ સરકારે જે વિશ્વાસ મૂક્યો છે એ પરિપૂર્ણ કરશે એ અમે ખાતરી આપીએ છીએ.
આજે આપણા લોકલાડીલા એવા ધારાસભ્યશ્રી, પાણીદાર ધારાસભ્યશ્રીને આજે મિનિસ્ટ્રી પદ માટે જે સિલેક્શન થયું છે, તેમાં બનાસકાંઠા જિલ્લાનો, ડીસા તાલુકાનો અને ગુજરાતનું જેને કામને વખાણ્યું છે સરકારે, જે બીજેપી સરકારે કામ જોયું છે, પાણીદાર ધારાસભ્ય તરીકે પાણી ઉપર જે ફોકસ કરી અને સિલેક્શન કર્યું છે, તો એ ધારાસભ્યશ્રીના કામને જોઈને વિકાસ કર્યું, એ સિલેક્શન કર્યું છે, તે બદલ ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર. અને બનાસકાંઠા જિલ્લાનો વિકાસ હજી પણ આગળ લઈ જાય, ગુજરાતનો વિકાસને એક દેશ લેવલે લઈ જાય, તે માટે મિનિસ્ટ્રી પદ માટે સિલેક્શન થયું છે, તો પ્રવીણભાઈને ખૂબ ખૂબ અભિનંદન. તેમજ ગુજરાત સરકારનો બી ખૂબ ખૂબ આભાર, જેમને સિલેક્શન એવા વ્યક્તિ યુવાનને બી કર્યા છે, તે બદલ ખૂબ ખૂબ આભાર.